સુરતના કતારગામ પીપલોદ વરાછા વિસ્તારમાં ઇન્કમ ટેક્સે દરોડા પાડ્યા હતા. સુરત સહિત મુંબઈમાં પણ IT દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સ્કૂલની ઓફિસ, ડાયમંડ ઓફિસ અને રિયલ એસ્ટેટ ઓફિસ ખાતે આઈટીની ટીમ કામ કરી રહી છે. આ દરોડામાં મહાકાલ ગ્રુપના અનિલ બગદાણા અને તેમના ભાગીદારો તરુણ ભગત તથા પ્રવીણ ભૂત તેમજ લક્ષ્મી ડાયમંડના ધીરુ ગજેરાને ત્યાં તપાસ ચાલી રહી છે. ઇન્કમ ટેક્સ વિભાગે વહેલી સવારથી જ દરોડા પાડ્યા હતા અને આઈટીના મોટા કાફલા સાથે આ દરોડા પાડવામાં આવ્યા હતા. સુરતમાં ડાયમંડના ધંધા સાથે સંકળાયેલા અન્ય વેપારીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. લક્ષ્મી ડાયમંડ ગ્રુપની વિવિધ જગ્યાઓ પર આ દરોડા પાડવામાં આવ્યા છે. વસંત ગજેરાના જ્યાં જે ગ્રુપ છે ધંધાને લઈ ત્યાં આગળ આ ચેકિંગ કરવામાં આવ્યું હતું. IT અધિકારીઓની ટીમો દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો.